jamnagar શહેરમાં કોલેરાના કેસીસ બાબતમાં આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું છે, પરંતુ તે પહેલાંની જ વાત કરું તો છેલ્લા 1.5 મહિનાથી આપણા શહેરમાં લગભગ 8 કેસ નીકળેલા છે, જે અલગ અલગ વિસ્તારમાં છે, કોઈ એક જ ચોક્કસ વિસ્તારના નથી. અને એમાં તમામે તમામ કેસની અંદર લગભગ 1.5 મહિનાના ગાળામાં 8 કેસ jamnagar શહેરમાં નીકળ્યા છે. એ બધા અલગ અલગ કેસનો અલગ અલગ વિસ્તારના છે, કોઈ એક ફેમિલીના કે એક લત્તાના નથી. તેમ છતાં જે પણ વિસ્તારમાં કેસ નીકળ્યા છે તે કેસ વિસ્તારની અંદર સમગ્રપણે પાણી અને ગટરની લાઈનોનું લીકેજ હોય એ ચેક કરી લેવામાં આવ્યું છે અને એના એ દિવસે એ લીકેજને દૂર કરવામાં આવ્યું છે. એ જ રીતે આ બાબતે જરૂરી પ્રતિબંધો બહાર પાડવા માટે જિલ્લા મેજિસ્ટ્રેટશ્રી દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટ હેઠળ કોલેરાના રોગચાળાને લગતા જરૂરી જાહેરનામા પણ બહાર પાડવામાં આવ્યા છે, જેના અનુસંધાને મહાનગરપાલિકાની ફૂડ ટીમ, એસ્ટેટ ટીમ અને આરોગ્યની ટીમ એકે એક વિસ્તારની અંદર ડિટેલમાં ફરી રહી છે. આરોગ્યની ટીમ ખાસ લોકોમાં જાગૃતિ આવે. ખાસ તો કોલેરાનો રોગ આપણે પાણીજન્ય રોગ છે, એટલે પીવાના પાણીમાં અથવા તો આપણે ક્યાંક ખોરાક ખાઈએ, ખુલ્લો વાસી ખોરાક ખાઈએ અથવા તો ફાસ્ટ ફૂડ ગમે ત્યાંથી છૂટા ખુલ્લી જગ્યામાંથી ખાધું હોય, જેવા કે પાણીપુરી છે, બરફના ગોળા છે, તે ઉપરાંત શેરડીનો રસ છે, આ બધા કોલેરા માટેના એક અગત્યના સોર્સિસ હોય છે. એટલે મારી આપ સૌને વિનંતી છે કે આ પ્રકારના આહાર અને પેય જળ બધું આપણે ટાળવું જોઈએ. એ જ રીતે એક એવો બીજો સોર્સ છે જે 20 લીટરનો પાલા ચોખ્ખા પાણીનો કાર્બો આપણને ઘરે ઘરે અને આપણા ધંધાના સ્થળે મંગાવતા હોઈએ છીએ, એના પણ સોર્સ વિશે અમે તપાસ કરી રહ્યા છીએ. આપ સૌ અત્યારે એટલું કરી શકો કે તમારા ઘરે પાણી ઉકાળેલું પીવો, એઝ વેલ એઝ ક્લોરીન અત્યારે ફૂલે ફૂલ આવે, મિનિમમ ટેલ એન્ડ સુધી 0.5 ppm હોવું જોઈએ, એ અત્યારે અમે સુપર ક્લોરિનેશન કરીને પાણી સપ્લાય કરી રહ્યા છીએ, જેથી બેડીનું જે સૌથી ટેલ એન્ડ છે ત્યાં આગળ પણ અમે રેગ્યુલર રોજે રોજ ચેક કરવામાં આવે છે કે ક્લોરિનનું લેવલ કેટલું છે. એટલે અત્યારે કદાચ ક્લોરિનના કારણે થોડું કડવું પાણી લાગતું હશે એવી પણ ફરિયાદ હશે શહેરમાં, તો એને દરગુજર કરશો, કારણ કે આ ક્લોરિનવાળું પાણી જ આપણને બચાવશે. એ ઉપરાંત એક વધારાની ખાતરી માટે જો તમે અન્ય સ્થળેથી અથવા તો બોરનું પાણી પીતા હો તો એની અંદર પણ ક્લોરિનની ટીકડી એમાં નાખીને એનો ઉપયોગ કરશો. એઝ વેલ એઝ ક્લોરિનની ટીકડી પણ જો તમારી પાસે ના હોય તો આ પાણીને ઉકાળીને પીવાથી કોલેરાથી તમે મુક્ત રહેશો. કોલેરા જેવા જ બીજા રોગો પણ હોય છે પાણીના, એમાં પણ આ જ સાવચેતી રાખવા વિનંતી છે, જેમ કે કમળો, ટાઇફોઇડ અને હિપેટાઇટિસ. તો આ બધા રોગોમાંથી બચવા માટે પણ આ કરવાની જરૂર છે. અત્યારે હાલ આરોગ્યની ટીમો દરેક જગ્યાએ ફરી રહી છે અને ફૂડની ટીમ પણ ફરી રહી છે, અને જ્યાં પણ અમને સ્વચ્છતાનો અભાવ દેખાય છે ત્યાં આગળ સીલ મારવા સુધીની કાર્યવાહી કરવામાં આવે છે.
ખાસ કરીને કોંગ્રેસ દ્વારા ઢોલ વગાડીને વિરોધ કરવામાં આવ્યો હતો, આવેદન આપવામાં આવ્યું હતું. તેમનો આક્ષેપ છે કે ગંદકીઓ વધુ છે, કોલેરાગ્રસ્ત વિસ્તારોમાં સાફ સફાઈ થતી નથી.
કોંગ્રેસે જે પ્રશ્નો કર્યા હોય એના વિશે આપ કોંગ્રેસને પૂછી લો એ વધારે યોગ્ય રહેશે. મારે જે કહેવાનું હતું મેં કહી દીધું. Thank you.
અત્યારે એક બાજુ વાતાવરણ પણ જ્યાં બદલાતું હોય અને એના હિસાબે ક્યાંક સફાઈ પૂરી jamnagar શહેરમાં નથી થતી, ક્યાંક રોગચાળો આજે તમે જોવો છો, એક બાજુ મોહરમના તહેવારો છે, એક બાજુ હમણાં શ્રાવણ માસ આવશે, આ બાજુ તમે જોવો તો બેડી, ખોજાના નાકા, ધરાનગર, દરેડ, આ બધે જે અત્યારે આપણી પાસે કેસો આવ્યા છે કોલેરાના. તો સાહેબ, અમારી માંગણી છે કે આપની જે ટીમ બની છે, નોડલ ઓફિસર તરીકે પણ આપણે નિમણૂક કરી છે, તો આ વિઝિટો લઈ અને એમાં ક્યાંક કાર્યવાહી થાય સાહેબ, અને આ રોગો અટકાય. jamnagarમાં આવતા દિવસોમાં શ્રાવણ માસ આવે છે અને આ દિવસે રોગચાળો જો jamnagarમાં ફેલાશે સાહેબ, તો આને પહેલા પણ ગયા વર્ષ પહેલા લંપી આવી હતી, તેની તો ગાયો બોલતી નહોતી ને ઘણી ગાયો મર્યા હતા, પણ આ મનુષ્ય છે, ક્યાંક ને ક્યાંક રોગચાળો અટકાય સાહેબ. સાથે સાથે બીજી રજૂઆત છે કે હમણાં ઢોરવાડામાં તમે જોવો છો ત્યાં રણજીતસાગર ઉપર અસંખ્ય પશુઓના મૃત્યુ થાય છે. તો સાહેબ, દર વખતે આ જ બનાવ બને છે, વિરોધ પક્ષ જાય, રજૂઆત કરે, ભીનું સંકેલિત કાર્યક્રમ પૂરો થાય. તો આમાં પણ અમે ધ્યાન દોરીએ છીએ સાહેબ તમારું.
સાહેબ, આમાં જે રોગ સફાઈના અભાવે જ થાય છે સાહેબ, 100% સાહેબ. એમાં આની પહેલા પણ મેં તમે નતા, વિજય સાહેબ ખરાડી હતા, કમિશનર સાહેબ, જે આપણા એસએસઆઈ ને છે ને સાહેબ, એ 4-4 5-5 વર્ષથી સાહેબ એકને એક જગ્યાએ છે સાહેબ. એમાં દર વર્ષે એક રોટેશનની પ્રક્રિયા આવે ને સાહેબ, તો કામ પ્રોપર થશે. રોજમદારોના જે ભ્રષ્ટાચાર રોજમદારોમાં થાય છે સાહેબ, કામ નથી થતા. અમે પોતે કોર્પોરેટરજી વોર્ડના, અમારે પણ એસએસઆઈ ને ફોન કરીને કહેવા પડે છે કે આ ગલી શું કામ નથી વરાણી, ઓલી એરિયા શું કામ નથી વરાણો, તો માણસો નથી સાહેબ. માણસો આપણે પૂરેપૂરા ફાળવેલા છે સાહેબ, તમારા સુધી આ વસ્તુ નથી પહોંચતી. એટલે અમારી એ માંગણી સાહેબ, જે એસએસઆઈ વાળું છે સાહેબ, એ દર વર્ષે રોટેશન કરીને લોકોનો વોટ ચેન્જ કરી નાખો, એટલે જેના સેટિંગ છે બધા બંધ થઈ જાય.
અને સાહેબ, એમાં સફાઈના સાધનો નથી. સાંભળો, આજની તારીખે સફાઈના ઓલા જે કચરા કાઢે ને એ કોથળામાં નાખીને આમ કરે છે. એટલે સાહેબ, જે ઘરે સ્લમ ને પછાત વિસ્તારો છે ને સાહેબ, નવા ગામ જવું, બેડી જવું, નવા ગામ ઘેડ છે,
સાહેબ, અમારો આ પ્રશ્ન.
કેમ તમને ખુરશી ન મળી આનંદભાઈ?
બેડી છે, એ તમામ વિસ્તારોની અંદર એવું નથી સાહેબ, એ તમામ વિસ્તારોની અંદર એકવાર ખાલી વિઝિટ તો કરો.
મોડો આને એની સજા હોય.
નવા ગામ છે, બેડી છે, કે આપણે ખબર પડે કે એમાં શું.